Welcome to Radhe boring. જીગુભાઈ ચાય બનાવી રહ્યા હે. કારી કલકત્તા વાળી, રૂપ ના જાય તેરા ખાલી. વાહ જીગા વાહ, ટકો બકો કરાવી નહીં કહો. કાલ પોગી ગયો તો નાઈ પાહે નહીં. હાલો ભાઈ, મશીન ફિટિંગ થઈ ગયું હે, પાનું ચડાવી આપણે સ્ટાર્ટિંગ કરવાનું છે હવે. તો હવે હમણાં જીગાભાઈ ચા બનાવી નાખે એટલે પીન ઉતરી જાય ને પછી કરી દઈ સ્ટાર્ટિંગ. હું કીએ જીગુભાઈ? જીગાભાઈ હું કીએ બેઠા બેઠા? હાલો, આ ભાઈ મીંડા માંડવીને ઠેડા વીણવા. લઈ ઉકરો. ટકો. હાલો ભાઈ, જો આપણે કુવામાં ઉતરી ગયા ને સો ફૂટ બોર કર્યો છે, એકસો પાંચ નો થયો છે. પાનું બદલાવા લાઈન કાઢી હતી, હવે પાનું ઘસાઈને રેડી થઈ ગયું છે, હવે ચડાવ્યું છે. હવે પાછી લાઈન નાખી દઈશું આપણે દારમાં. આપણે દાર કર્યો છે ને આમાં આપણા જૂના દાર કરેલા, બધા દાર આપણા કરેલા છે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બીજા બે છ દાર, બીજા બે ત્રણ દાર નીચે, છ ને કા સાત, સાત ને કા આઠ, આઠ તો ઉપર જ દેખાય છે, બીજા બે ત્રણ નીચે છે. સિત્તેર ફૂટ વાળી છે. હવે જો લાઈન નાખી દઈએ હમણાં. અને મુકેશભાઈ ઉપર ઊભા છે અત્યારે. પછી આપણે લાઈન નાખીને હમણાં કરી દઈ પાછું મશીન ચાલુ. જાય એટલો દાર જવા દેવાનો છે. અને પાણી ખાટલાથી થોડુંક પાંચ ફૂટ હેઠું છે, એટલે મજા આવશે. હાલો, આપણે હવે નાખી દઈએ લાઈન. પાનું જવા દઈએ છે હવે દારમાં. હાલ જગ્યા ચડાવ પાનું હવે મન ધક્કો મારવા. હવે જીગો જીગો મીંડો છે લાઈન નાખવા. હા, હમણાં જીગો લાઈન નાખી દીધા. બીજો પહેલવાન છે અમારે બાહુબલી.
હાલો ભાઈ, આપણે ત્રીજો દાર ચાલુ કરી દીધો હે. ત્રીજા દારનું મોઢું પાડીને ચાલુ કરી દીધું.